જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે કામકાજ કરી અને ફ્રી થઈ ગયા છે અને ઘણું બધું કામ હજી પડ્યું છે અને ઘણું કરી લીધું છે. આ મહેક અમારી ખાખા ખોરા કરવામાંથી નવરી નથી થતી. જો ઠું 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 થાય તો એ ચોકલેટું ખાવી છે નકરી ને આવા આમ ભાગ જ ગોતતી હોય, હતતો નથી તો એ શરદી થઈ ગઈ છે. મારા માં જો ચા બનાવે છે. હાલો બધાય ચા પીવા.
હાલો, જય શ્રી કૃષ્ણ. બધા હાલો ચા પાણી પીવા.
હાલો ચા પાણી.
સગડીનો ચા નહીં પીધો હોય કોઈ.
હા, ચૂલાનો ને ગેસનો તો બધા.
સગડીનો બાકી રહ્યો તો એ પી નાખી, કઈ બાકી ના રહેવું જોઈએ કા.
હાલો, જો ઘરનું કામકાજ બધું થવા માંડ્યું છે અને હવે જો આજે તો કપડાં બહુ ઝાઝા હતા, ધોવાના હતા, ધોઈ નાખ્યા છે અને અડધા જો સુકાઈ ગયા છે. બીજા હજી આમ ખાટલા છે અહીંયા, આટલા ધોયા. આજે જમવામાં શું બનાવ્યું હતું? બટેટાનું શાક, રોટલી, કાકડી, ડુંગળી એવું બધું હતું. જમવામાં એવું બધું બનાવ્યું હતું. આ કપડાઓના ઢગલા છે તો એ બધા ધોઈ નાખ્યા છે અને બાપુને ને એને અમરેલી થોડું કામ હતું તો અમરેલી ગયા છે. એવું બધું છે. આજ રાતે તો જો ભેં વિયાણી હતી એટલે જાગરણ કર્યું હે, એટલે કે જો કે હું તો મોડી ઉઠી હતી પણ આ બધા જાગતા હતા. હવે જો વાહિંદુ કરવાનું બાકી છે તો ભેહું દોવાઈ ગઈ છે અને ફેરવી નાખી છે. હવે વાહિંદુ પહેલાં કરી લઈ, પછી હજી આ બધાને પાવાની છે બાકી, પછી પાઈ લઈને તો પછી આને પાછી નીણ અત્યારે નાખી દીધી, નીણ ખાઈ લઈ, પછી પાઈને પાછી ફેરવી નાખ્યું એટલે થઈ જાય. જો હજી આ દાયરો બધો કોઈક બેઠો હે ને કોઈક સૂતો હે ને. આ હા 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 હા, આમ કરતા તને દાંતમાં લોહી નીકળે હે? તું એવું બધું ખાઈ ગયો હોત તને લોહી નીકળે કાંઈ હતી. જો બધા નીણ ખાવા માંડ્યા છે અત્યારે. હવે મંદિરે મારા કચરા પોતા અને ફૂલ ઉતારવાના ને બધું બાકી છે તો કરી આવું. પેલા વાહિંદા કરવા લાગુ. અમારે મહે કઈ વાહિંદા કરે છે.
હવે બેન જો ખૂટી ગઈ.
બેન ખૂતી ગયા? ક્યાં ખૂતી ગઈ? યા ન લે, એમ ફરી ન લે. ત્યાં ગારો હતો તો પગ દીધો તો ખૂતી જ ગયા ને.
એટલે અહીંયાથી.
પગમાંથી જો ને એક જાંજરી નીકળી ગયો ને એક જાંજરી પહેરી ને એમાં ગારા વાળો પગ ને વાહ ભાઈ વાહ.
હવે ભેહું વાળા. આમ ભેહું વાળા.
હે.
કે તમારે તપેલો હે ને એટલે ગારા વાળા થઈ જાય.
હમ. તો અમારે અહીંથી સોનબાઈ કામ કરે, વાહિંદા કરે. સોનબાઈ અમારી ઉપડતા નથી બિચારી.
લઈ લે વાટકો. લઈ લે, ઘા કરી દેવાનો હોય તો ખાપતું થોડું સારું. લઈ લે, હેઠો પસાડી ઈ નીકળી.
હાલ હવે ઈ રહી જાય.
નથી નાખવા થાકી ગઈ.
હે, થાકી ગઈ કે નાખવા હે?
કામ ગારામાં શું કામ ભાગતો ગામમાં શું?
જો આજે ભેહું જોવાનો ટાઈમ મળ્યો છે, ભેહું જોઈ આવીએ અને આટો મારી આવીએ. હાલે માહે. જો આ બધી ભેહું અત્યારે તો બધી બાંધી છે. એમાં એવું છે કે બપોર સુધી તો ધૂંધળામાં ફ્રી નહોતી, એટલે કાંઈ ટાઈમ નહોતો મળ્યો. આ બપોર પછી જો અત્યારે જોવા આવી છું, કેમ કે બપોર મોર તો છે ને કામ જ એવડું ખોયલું હતું કહેવાનો છે. તો મેં કીધું હાલ પેલા બાપુ કાલના ભેહું જોવાનું કહેશે ને તો પેલા જોઈ લઉં, નકર કહે કે જોવાય નથી આવતા એવું છે. અને આ ભૂરી જો ગોલી છે એ અમારી કેવી રીતે ઈ બેઠી છે. અહીંયા આ બાજુ બેહવાનું હોય એની બાજુ ઓલ બાજુ બેઠી છે. ગાનો ઉતાર લો. હા હા, અમારા મહેક આવી ગઈ છે ભાવનગરથી, ત્યાં આવજો બોલ બોલ કરે છે. જો આ એક નવી લીધી છે બાપુને એણે, અને હજી એકાદી આગળ બાંધી છે એ લીધી છે. એટલે એવું છે. જો. આવું જારું એ બાજુ. અને એક આ બાપુ એને નવી ભેંસ લીધી છે. તો એને અત્યારે તડકો કેવો લાગે છે, કેવી સામું જોવે છે. અને આ એક અમારી મિલન. હવે જો ખેતરમાં આજે ટાઈમ નહીં મળે, ખેતરમાં હે ને કાલે અત્યારે ભાભીમાનો રૂમ કરવાનો છે, તો પહેલાં એ રૂમ સાફ કરી નાખીએ અને ત્યાર પછી ફ્રી થાવ ને તો પછી નિરાતે કાલે માંડવીમાં આટો મારવા જાઉં. આજ તો આ ભેહુંનું થઈ ગયું, કાલે બગીચો ને એવું જોઈ લીધું, આજે ભેહું જોઈ લીધી. હવે કાલ નિરાતે હે ને જો હું પણ હવે હે ને પારેટ થયા હે ને પાછા કઠણ બહુ જ ભેહું થઈ ગઈ છે ને, એટલે હું તો દોય જ ન થકતી. એક ખાલી ગા દોવા બેહું છું, ભેહું તો આમે હવે પારેટ થયું એટલે દોવા ના દે. અને પાછી કઠણ હે બહુ જ, એટલે મને હે ને અંગૂઠા બહુ જ દુખવા મળે, એટલે કાંઈ હું દોતી નથી. પણ ગા દોવા એક વળી બેહું તો ગાયે જો અત્યારે અડધી દોઈ છે, હવે તો ભાભીમાં દોવે છે, એટલે એવું છે. અને અમારી ભૂરી જો અમ્મા દોવે છે એક. દોવાનું કામકાજ ચાલુ છે. જો કબૂતર બધા ચણવા માંડ્યા છે, ચણ નાખી દીધી છે. અને મંદિરે જે જે ભગવાનને પગે લાગી લઈએ. જો મંદિરે સાફ સફાઈ ને બધું થઈ ગયું છે, ફૂલ ચડાવી અને ઉતારી અને ચડાવી દીધા છે ફૂલ. અને અત્યારે પગે લાગવા આવી છું. હાલો પહેલાં પગે લાગી લઈએ અને પછી ઘરનું કામકાજ બધું કરવાનું છે એ કરી લઈએ. ભાવનગર વાળો દાયરો વયો ગયો, અમે એટલા જ તો છીએ અને અમારા અવની રોકાણી છે તો એ છે, એટલે અમને કામ કરવાનું છે ઘણું બધું. ને આજે કપડાં છે બહુ ઝાઝા, તો કીધું પેલા ધોઈ નાખી, પેલા કામ થઈ જાય પછી નિરાતે જમી કરવી, નાસ્તો કરી લઈ સવારનો.
હાલો, જો કાલ રાતે તો હે ને ટપ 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 ચાલુ જ રહ્યો તો વરસાદ. હવારો હવારે એકદમ ટીપા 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 ચાલુ રહ્યો વરસાદ. અને પાછો અત્યારે દિવસનો આજે વાંધો નહીં હોય, તડકો હતો હારામાં હારો, સરસ તડકો હતો. તે પાછી ખરેડ થઈ ગઈ હે. અત્યારે જો ફર તો આદર હે અને હાવ ઢકોળિયું થઈ ગયું છે. આમ એક બાજુ ખુલ્લું છે, આ બાજુ આદર જેવું છે. વરી ત્રહ ત્રહ ચાલુ થાય ને તો વરહા કરીએ. જો કે આમ હજી અહીંયા નુકસાની નથી એવી, વરહે તોય કદાચ તો હારામાં હારો જ છે, નહીં વરહે તો જરૂર નથી અત્યારે વરહવાની કાંઈ. એવું બધું છે. અને આમાં ટીલું ને ચાંદની દેખાડું તમને. જો આ ટીલું હે, ટીલું એ ટીલું. આ નાનું બાવ છે, હાવ નાના હે ભાઈ એ બધે કરતા. ટીલું, આ ચાંદની, ચાંદુ એ ચાંદની. જતા ઓલી ઊભું થઈ ગયું હચોડું. એને એમ થયું કે મને દૂધ પાવા આવ્યા છે, આને બેયને દૂધ પીવડાવવું પડે છે. આ એક જ છે મોટીમાં તો, બાકી એકેય છે જ નહીં, બધા નાના હતા એ દઈ દીધા. અને આ નાની વાચડી છે. આ અમારા ફઈબાને ત્યાંથી અમે જે ગા પાછી લઈ આવ્યા ને એને પાછી નાની વાસળી જોઈ હે, એટલે હજી એને દેવાની હે. અમારા ફઈ અહીંથી જ લઈ ગયા હતા. જો ઓલી ગાય સેલે બાંધી છે ને એ લઈ ગયા હતા, એને રોટલો ખવડાવવા એ કે અમને આપો. પછી ગાયનું દૂધ ખાતા નથી એ લોકો, એટલે હવે મોટી થઈ ગઈ અને હમણાં વ્યાવા ઉપર છે, એટલે એ ગાય માતાજી છે ને એ હમણાં વ્યાઈ જશે, એટલે એ મોકલી દીધી છે. અને હવે કે પાછી અમને એક નાની વાસળી આપજો ને, તો એ કે પાછું અમારે રોટલો દેવા હાલે. તો હવે અત્યારે એ આ ગાયની છે, તો અત્યારે દોવા દિવસ એટલે વાછડીની જરૂર હોય છે, એટલે એ વાસળી અત્યારે રાખશું અમે, પછી પાછી દઈ દેવું લેવું હે. એટલે જો એ ઓલી ગાય ઊભી છે ને ઓલી કર, એ ગાય ફઈને ત્યાંથી આવી છે ને ફઈને પાછી નાની વાસળી હજી આપવાની છે. તો આ નાની છે ને ટીલું એ દે હું. જો આજે હે ને પાઉંભાજી છે, ભાજીનું પાર્સલ લઈ આવ્યા છે, પાઉં લઈ આવ્યા છે, આજે સલાડ, દહીં અને મઠ્ઠો. મઠ્ઠો અમારા અવની થઈ છે ઉતાવળી, ગાયા ઘા દ્યો મને, દ્યો મને, ભૂખ લાગી ભૂખ લાગી એમ કરે છે. જો હા, જો અહીંયા બેહી ગયો. હાલો દઈ દઉં હો.
હતી ને એ સાફ કરી નાખી અને એમાં વાવી દીધા ઝાડવા પાખા પાખા, એટલે ડુંગીમાં રમતા બધા. એ ડુંગી.